કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના તલના બજાર ભાવ. પાટડી એક હજાર ચારસો ને એકાવન રૂપિયાથી એક હજાર આઠસો ને એંસી રૂપિયા. મોરબી એક હજાર ચારસો ને સિત્યાવીસ રૂપિયાથી એક હજાર નવસો ને બે રૂપિયા. ખાંભા એક હજાર ચારસો ને બત્રીસ રૂપિયાથી એક હજાર આઠસો ને દસ રૂપિયા. વિરમગામ એક હજાર પાંચસો ને પાંચ રૂપિયાથી એક હજાર નવસો ને પાંત્રીસ રૂપિયા. રાજકોટ એક હજાર પાંચસો ને બે રૂપિયાથી બે હજાર ને એક રૂપિયો. જેતપુર એક હજાર ચારસો ને બે રૂપિયાથી બે હજાર ને એકવીસ રૂપિયા. પોરબંદર એક હજાર પાંચસો ને એકવીસ રૂપિયાથી એક હજાર સાતસો ને એક રૂપિયો. ભચાઉ એક હજાર પાંચસો ને એક રૂપિયાથી એક હજાર આઠસો ને તેતાલીસ રૂપિયા. ધારી એક હજાર ચારસો ને પાંત્રીસ રૂપિયાથી એક હજાર સાતસો ને પંચાવન રૂપિયા. સાવરકુંડલા એક હજાર ચારસો ને પચીસ રૂપિયાથી એક હજાર આઠસો ને તેત્રીસ રૂપિયા. અંજાર એક હજાર પાંચસો ને એકતાલીસ રૂપિયાથી એક હજાર આઠસો ને પંદર રૂપિયા. અમરેલી એક હજાર પાંચસો ને બે રૂપિયાથી એક હજાર નવસો ને અગિયાર રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો. જામજોધપુર એક હજાર બસો ને પચાસ રૂપિયાથી એક હજાર નવસો ને પંદર રૂપિયા. વિસાવદર એક હજાર પાંચસો ને એકાવન રૂપિયાથી બે હજાર ને એકવીસ રૂપિયા. મેંદરડા એક હજાર ચારસો ને પંદર પિસ્તાલીસ રૂપિયાથી એક હજાર નવસો ને એકોતેર રૂપિયા. હળવદ એક હજાર પાંચસો ને સાઠ રૂપિયાથી એક હજાર નવસો ને બાવીસ રૂપિયા. બોધ્રોલ એક હજાર ચારસો ને પચાસ રૂપિયાથી એક હજાર આઠસો ને પિચોતેર રૂપિયા. બોટાદ એક હજાર છસો ને વીસ રૂપિયાથી બે હજાર ને દસ રૂપિયા. ઈડર એક હજાર ચારસો ને એકવીસ રૂપિયાથી એક હજાર આઠસો ને પચાસ રૂપિયા. ભાવનગર એક હજાર છસો ને પચાસ રૂપિયાથી એક હજાર નવસો ને અગિયાર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.